સુરતના ડુમસ રોડ પર નવરાત્રીના પાટિયા પડ્યા. ગરબા રમવા માટે આવેલા ખેલૈયાઓ થયા નિરાશ. ખેલૈયાઓને અપાયા હતા અસંખ્ય પાસ. રૂપિયા લઈ પાસની કરવામાં આવી હતી ફાળવણી, છતાં આયોજકો અને ગાયક કલાકારો વચ્ચે થઈ હતી માથાકૂટ. રાતોરાત પાટિયા પડવાથી ખેલૈયાઓ નારાજ થયા છે. નવ દિવસના એડવાન્સ પાસના પણ લીધા છે પૈસા. ખેલૈયાઓના પૈસા ફસાયા હોવાની પણ ચર્ચાએ જોર પકડી રહ્યું છે, જેમાં સૂત્રો જણાવી રહ્યા છે કે ખેલૈયાઓ પાસે તમામ પાસના પૈસા લેવામાં આવી રહ્યા છે. સુરતમાં ડુમસ રોડ પર આ ઘટ છે બાબત સામે આવી છે, જેમાં નવરાત્રીના પાટિયા પડ્યા છે. રાતોરાત નવરાત્રીના પાટિયા પડી ગયા છે. ત્યારે કઈ બાબતને લઈને આ નવરાત્રીના પાટિયા પડ્યા છે? ખેલૈયાઓ નારાજ છે. એક તરફ નવરાત્રી ચાલી રહી છે, પૂરજોશમાં ખેલૈયાઓની તૈયારી પણ હોય છે અને બીજી તરફ જ્યાં રમવા જાય છે ત્યાં જ પાટિયા પડી ગયા છે. એટલે ખેલૈયાઓ તો નિરાશ છે, સાથે તેમના પૈસા પણ ફસાયા છે, કારણ કે એડવાન્સ પૈસા પાસના આપી દીધેલા છે. અંદરો અંદર આયોજકો અને ગાયક કલાકારો વચ્ચે જે બોલાચાલી થઈ હતી, માથાકૂટ થઈ હતી અને સમગ્ર બાબતે અચાનક રાતોરાત આ બંધ કરી દેવામાં આવ્યું છે. આ મુદ્દે વધુ વિગત આપવા માટે દિવ્યેશ પરમાર જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. દિવ્યેશ, નવરાત્રીના પાટિયા રાતોરાત પડી ગયા. આટલા દિવસ નવરાત્રી ચાલી હતી કે પહેલેથી જ આયોજકો દ્વારા જે નિરાશા હતી તે સામે આવી છે? શું છે સમગ્ર વિગત?
બિલકુલ, જે પ્રકારે નવરાત્રી છે અને નવરાત્રી લઈને ખાસ તો સુરતીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળતો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સુરતમાં જે સીઆર જણકાર નવરાત્રી હતી તે નવરાત્રીના પાટીએ રાતોરાત પડી ગયા છે, કારણ કે મેનેજમેન્ટમાં ફાઇનાન્શિયલ બાબતે જે મતભેદ થયા હતા અને તેને જ લઈને આખી નવરાત્રી જે છે તે બંધ કરી દેવામાં આવી છે. બે દિવસ ત્રણ દિવસ જે નવરાત્રી છે તે ચાલી હતી. ખાસ કરીને સિઝન પાસની સિસ્ટમ જે પ્રકારે હોય છે એમાં સિઝન પાસ જે લોકોએ લઈ લીધા હતા, તેમજ અન્ય ખાનગી એપ્લિકેશનો મારફતથી પણ જે ઓનલાઈન પાસના બુકિંગ થયા હતા તે લોકો ક્યાંય ને ક્યાંય રખડી પડ્યા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આખો મામલો જે છે તે સામે આવ્યો હતો, જેમાં આયોજકો અને ગાયકો તેમજ જે મંડપ સર્વિસના જે અલગ અલગ વેન્ડરો હતા તે લોકો સાથે કઈ ને કઈ આ ફાઇનાન્શિયલ બાબતે જે પ્રકારે તકરાર થઈ હતી અને તકરાર બાદ જે પ્રકારે આયોજકો છે તે આયોજકો દ્વારા આ નવરાત્રી છે તે નવરાત્રીમાં યોગ્ય રીતે પેમેન્ટ કરી ન શક્યા અને જે પ્રકારે જે વેન્ડરો હતા તે વેન્ડરોને પણ યોગ્ય રીતે પેમેન્ટ આપી ન શક્યા અને તેના જ કારણે આ જે જણકાર નવરાત્રી હતી તે બંધ કરવાની ફરજ પડી છે, કારણ કે કોઈને રેગ્યુલર પૈસા ન મળ્યા હતા અને તેના જ કારણે તમામે પોતાનો સામાન છે તે પરત લઈ લીધો હતો. ખાસ કરીને સાઠ લાખ જે પ્રકારે હતા તે અન્ય લોકોનું ભાડું હતું, ટોટલ મળાવીને અંદાજિત બે કરોડથી પણ વધારે રકમ જે છે તે ઓર્ગેનાઇઝરોને ક્યાંય ને ક્યાંય આ તમામ વેન્ડરોને ચૂકવવાની હતી, પરંતુ તેમાં સમયસર જે પ્રકારે પેમેન્ટ છે તે હજી આપવામાં નથી આવ્યું. હજુ પણ જે પ્રકારે કહી શકાય કે અનેક લોકો છે તેમના પચાસ ટકા જ પેમેન્ટ આવ્યું છે અને પચાસ ટકા પેમેન્ટ બાકી છે. ખાસ કરીને આયોજકો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે પણ લોકોએ ઓનલાઈન ટિકિટ લીધી હતી તે તમામને રિફંડ આપવાની શરૂઆત છે તે કરી દેવામાં આવી છે અને અન્ય જે ખાનગી એપ્લિકેશનોથી કરવામાં આવ્યું છે તેમને પણ પેમેન્ટ રિફંડ આપી દેવામાં આવ્યું છે. પરંતુ ખરેખર જે પ્રકારે સુરતમાં આ સીઆર ઝણકાર નવરાત્રીની વાત કરીએ તો આ નવરાત્રી છે તે રાતોરાત પાટિયા પડી ગયા હતા અને ગરબા રસિકો જે છે તેમાં ક્યાંય ને ક્યાંય નિરાશા જોવા મળી હતી, કારણ કે અનેક લોકો છે તે સીઝન પાસે ત્યાં પહોંચ્યા હતા, પરંતુ તેમને રમવા નહીં મળતા ખાસ તો નિરાશા હાથ લાગી હતી. જી
દિવેશ, કોઈ ખેલૈયાઓ સાથે વાતચીત થઈ હોય કે આ એક પાસની કિંમત શું હતી? કારણ કે સિઝન પાસ તો જે ખરીદ્યું હશે તે લોકોના તો નવે નવ દિવસના પૈસા ભરાઈ ગયા હશે અને જે લોકોને પૈસા પરત આપવાની વાત કરી રહ્યા છે આયોજકો, તેમને કોઈને પૈસા પરત મળી ગયા છે કે કેમ, આ બાબતે કોઈ પાસેથી જાણકારી મળી છે?
જે બિલકુલથી જે પ્રકારે આ સમગ્ર જે ઘટનાક્રમ બન્યો અને ઘટનાક્રમ બાદ જે પ્રકારે ખેલૈયાઓ રાત્રિ દરમિયાન જે આવ્યા હતા અને આખી રાત જે પ્રકારે કહી શકાય કે આ જે આઘાત લાગી હોય, કારણ કે ઘરેથી જે પ્રકારે નવરાત્રીમાં ખેલૈયાઓ ગરબે રમવા માટે નીકળ્યા હોય છે, પરંતુ અહીંયા આવીને જોયું તો જણકાર નવરાત્રી જ બંધ હતી એટલે તમામ ખેલૈયાઓ નિરાશ થયા હતા. પરંતુ અંદાજિત જે પ્રકારે વાત કરવામાં આવે તો જે ખેલૈયાઓ છે જેમાં બે થી ત્રણ હજાર ખેલૈયાઓ જે છે રાત્રિ દરમિયાન આવ્યા હતા અને તે જ દરમિયાન જે પ્રકારે આ નવરાત્રી બંધ હતી તેથી તમામ લોકો ક્યાંય ને ક્યાંય અન્ય જગ્યાએ એરેન્જમેન્ટમાં લાગી ગયા હતા. પરંતુ હજી સુધી જે પ્રકારે સિઝન પાસની વાત કરવામાં આવે તો ખેલૈયાઓ સામે નથી આવ્યા, પરંતુ આયોજકો કેવું છે કે સિઝન પાસ જે પ્રકારે આપવામાં આવ્યો છે તે તમામને રિફંડ જે છે તે આપવામાં આવી રહ્યું છે. પરંતુ હાલ જે પ્રકારે જે લોકોના પૈસા ફસાયા છે, ખાસ કરીને જે મજૂરો છે, જે વેન્ડરો છે, આ તમામના રૂપિયા ફસાયા છે. ખાસ કરીને સાઉન્ડ સિસ્ટમ, ગાયક કલાકારો, મંડપ ડેકોરેશન તેમજ અન્ય લાઇટિંગ થી માંડીને તમામ જે વેન્ડરો છે તે તમામ વેન્ડરોના પૈસા પણ ફસાયા છે. ત્યારે વેન્ડરોએ આ જે આયોજકો તેની સામે પોલીસમાં જે પ્રકારે રજૂઆત છે, અરજી છે તે કરી છે. આના સામે તાત્કાલિક એક્શન લેવાય અને કડક પગલાં લેવાય તેવી તમામ જે પ્રકારે વેન્ડરો છે તે માંગ કરી રહ્યા છે. કારણ કે ખાસ કરીને જે પ્રકારે વેન્ડરો છે તે વેન્ડરો કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરી રહ્યા હોય છે અને ખાસ કરીને જે મુખ્ય કોન્ટ્રાક્ટરો છે તેના થકી અનેક વેન્ડરો છે તેમને પણ રૂપિયા મળતા હોય છે. ત્યારે જે લોકોને મહેનતાણું નક્કી કરીને અહીંયા લાવવામાં આવ્યા છે અને તે જ વેન્ડરોને અત્યારે જે પ્રકારે જે કોન્ટ્રાક્ટર છે તેમને રૂપિયા નથી મળ્યા અને તેના કારણે તેઓ પણ વેન્ડરને રૂપિયા ચૂકવી નથી શકતા અને તેના કારણે વેન્ડરો પણ ક્યાંય ને ક્યાંય મુશ્કેલીમાં છે અને કોન્ટ્રાક્ટર મુશ્કેલીમાં છે.
જી
આમ જે પ્રકારે સરકાર નવરાત્રી છે, જનતા નવરાત્રીમાં ક્યાંય ને ક્યાંય પૈસા છે, રૂપિયા છે તે ચૂકવણી નહીં થતા. આખરે નવરાત્રીના રાતોરાત જ પાટિયા પાડી દેવામાં આવ્યા હતા. જી
જી દિવ્યેશ જી, આ આજે નવરાત્રીમાં જે રાતોરાત પાટિયા પાડી દેવામાં આવ્યા છે, આયોજકોએ આ વર્ષે જ આ પાર્ટી પ્લોટમાં આયોજન કર્યું હતું કે દર વર્ષે અહીંયા બનતું જ હોય છે? આ દર વર્ષે એક જ જગ્યાએ આ જે તે ગ્રુપ દ્વારા અહીંયા આયોજન કરવામાં આવતું હોય છે કે આ વર્ષે જ આ નવું ગ્રુપ બન્યું હતું અને પાટિયા પડી ગયા છે?
બિલકુલ, જે પ્રકારે આયોજકો છે, આયોજકો દર વર્ષે નવરાત્રી કરતા છે, પરંતુ તેમાં જે મુખ્ય સ્પોન્સર હોય છે, જે જેમના થકી આ નવરાત્રીનું આયોજન થયું હોય છે, ખાસ કરીને જે આયોજકો હોય છે તે તો ક્યાંય ને ક્યાંય દર વર્ષે અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જગ્યાઓ પર નવરાત્રી કરતા હોય છે. તેમાં તેમની તમામ જે ક્યાંય ને ક્યાંય જે કહેવાય કે આખી જવાબદારી જે છે તે ગરબા આયોજનની હોય છે. ખાસ કરીને ગરબાનું આયોજન કઈ રીતે કરવું તે તમામ બાબતોમાં આ જે આયોજક હોય છે તેમની જવાબદારી છે. પરંતુ જે પ્રકારે જે ફાઇનાન્સ આમાં કરતા હોય છે અને ફાઇનાન્સર જે છે એ દર વર્ષે નવા નવા આવતા હોય છે. ત્યારે આ વખતે જે પ્રકારે આ જે આયોજકો છે તે આયોજકો દ્વારા પણ અહીંયા પ્રથમ વખત જે ઝણકાર છે તે આ મેદાનમાં કર્યું હતું, પરંતુ ગયા વર્ષે પણ ઝણકાર નવરાત્રી સુરતની અંદર થઈ હતી. જે પ્રકારે ગયા વર્ષે થઈ હતી ત્યારે જે પ્રકારે સુખરૂપ જે આખી નવરાત્રી છે તે પૂર્ણ થઈ હતી, પરંતુ આ વર્ષે ક્યાંય ને ક્યાંય ફાઇનાન્સરો જે છે તેમને આયોજકો જે કહી શકાય કે મેનેજમેન્ટ સંભાળતા હોય છે તે મેનેજમેન્ટને રૂપિયા તેમજ જે પ્રકારે જે વેન્ડરો છે તેમને રૂપિયાની ચૂકવણી ન કરી શક્યા હતા અને તેના જ કારણે આખી નવરાત્રી જે છે તે બંધ કરવાની ફરજ પડી છે.
જી
કારણ કે જે પ્રકારે અડધું પેમેન્ટ આપી દેવાનું હોય છે ને અડધું પેમેન્ટ જે નવરાત્રી બાદ આપવાની વાત આવતી હોય છે, પરંતુ અહીંયા જે પ્રકારે પેમેન્ટ ચૂકવણી થઈ હોય તેમાં ક્યાંય ને ક્યાંય જે સાદા કર્યા થયા હોય ને તેના કારણે જે મુખ્ય જે આયોજકો હતા તે મુખ્ય આયોજકો પણ હાથ અધ્ધર કરી દીધા હતા, કારણ કે જે પ્રકારે જે ફાઇનાન્શિયલ કન્ડિશન હોય છે તે નથી મળી અને તેના કારણે બંધ કરવામાં આવ્યું છે.
જી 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 દિવેશ જી દિવેશ જી દિવેશ અમારી સાથે જી અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આભાર. તો સુરતમાં ખેલૈયાઓ નારાજ થયા છે, કારણ કે પાર્ટી પ્લોટમાં જે પાસ લીધેલા હતા, પૈસા ભરી દીધેલા હતા અને આ પૈસા પણ અટવાયા અને રમવા પણ ન મળ્યું, તેથી ખેલૈયાઓ નારાજ થયા છે. આ સમગ્ર બાબતે આયોજકો દ્વારા બાહેંધરી આપવામાં આવી છે કે તમામ લોકોએ જે ઓનલાઈન પેમેન્ટ કર્યું છે તે તમામ લોકોનું પેમેન્ટ પાછું આપી દેવામાં આવશે, પરંતુ જે ખેલૈયાઓની નવરાત્રી બગડી છે તેનો શું અહીંયા સવાલ થઈ રહ્યા છે, ત્યારે આગળની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે.